Gujarat 18 live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ એક તરફ વરણીની ઉજવણી કરી રહ્યા છે ત્યારે બીજી બાજુ જિલ્લા ભાજપમાં જૂથવાદનો ઉકળતો ચરુ બહાર આવ્યો. રાજકોટ જિલ્લા ભાજપામાં વધુ એક લેટર બોમ્બથી ફફડાટ ફેલાયો. હવે રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી રવિ માકડિયા વિરુદ્ધ લેટર થયો વાયરલ. લેટર વાયરલ થતાં જ ઉપલેટા પોલીસે ભાજપના જ આગેવાનોને ઉપાડી લીધા. અશોક લાડાણી સહિત અનેક ભાજપના આગેવાનોને પોલીસે ટોર્ચર કર્યા હોવાનો આક્ષેપ. પોલીસ અશોક લાડાણીના ઘરે પહોંચી હોય તેવા સીસીટીવી પણ સામે આવ્યા. શિસ્તબદ્ધ ગણાતી ભાજપ પાર્ટીમાં હવે એક બાદ એક જૂથવાદ આવી રહ્યા છે સામે. હવે જોવાનું એ રહ્યું કે ભાજપ મોવડી મંડળ આ બાબતે શું પગલાં લેશે.
મારું નામ અશોકભાઈ લાડાણી, ઉપલેટા પ્લેટિનિયમ એપાર્ટમેન્ટમાં રહેવાનું છે. તારીખ 3/3/25ના રોજ મારી ઘરે મને કોઈપણ જાતની જાણ કર્યા વિના મારા ઘરે લેડીઝ હોવાથી 5 પોલીસવાળા આવેલા. સોશિયલ મીડિયાના જમાનાથી મારે મોબાઈલમાં એક લેટર આવેલો. મેં એક મારા મિત્રને રીલ કરેલો. એ દરમિયાન મને જાણ કર્યા વિના મારી ઘરે પોલીસ ઉલટ તપાસ કરવા મારી ઘરે પહોંચેલી. એ દરમિયાન મને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો, મને માનસિક ટોર્ચર કરેલો, મને ખૂબ દબાણ કર્યું અને ઉપલેટા અને રાજકોટમાં કહેવાતા આગેવાનના દબાણથી મને બહુ હેરાન અને પરેશાન કરેલ છે. ત્યાર પછી પીઆઈ સાહેબે અમને આશ્વાસન આપેલું કે આની તપાસ પૂર્ણ કરશું, પણ મારી નીચે રાજભાઈ વાઢેર, કરશનભાઈ ધ્રાંગુ, લકીરાજ બાપુ આવા બધા મિત્રોનું એને નિવેદન લીધું છે. પણ હજી આજ 7 દિવસ પૂરા થયા, તારીખ 10/3 છે, હજી આજ સુધીમાં પોલીસે કોઈ કાર્યવાહી કરેલ નથી. ના છૂટકે મારે આ બાબતે ઉપર જવાની ફરજ પડશે. બસ એ જ.
શું ફરિયાદ હતી ને શું બનાવ બનેલ હતો?
ફરિયાદમાં મારા મોબાઈલમાં એક સોશિયલ મીડિયા દ્વારા એક પત્રિકા વાયરલ થયેલ હતી. મેં પત્રિકા હતી જિલ્લાના મહામંત્રી રવિભાઈ માકડિયા વિરુદ્ધમાં હતી અને તે પત્રિકા મેં મારા મિત્રમાં આપી.
કોના નામની હતી?
આ બસ કારણ મેં કોઈ એવો ગંભીર ગુનો નથી કર્યો કે નથી ખૂન કર્યું કે નથી લૂંટ કરી કે નથી બળાત્કાર કર્યું. કયા કારણોસર મને આટલું બધું માનસિક દબાણ આપ્યું? આજ મારી માનસિક સમતુલા બરાબર રહેતી નથી અને મારા ઘરના સતત દબાણમાં રહે છે. અત્યારે
ઘરે લેડીઝ એકલા હતા ત્યારે પોલીસમાં લેડી પોલીસ હતા ને?
મારી ઘરે લેડીઝ એકલા હોવાથી કોઈ લેડીઝ પોલીસ પણ ભેગી આવેલ નથી, માત્ર જેન્ટ્સ પોલીસ જ હતી.
શું તમારા વિરુદ્ધ કોઈ ફરિયાદ કરેલ છે કે શું?
મારા વિરુદ્ધ કોઈ પણ જાતની ફરિયાદ નહીં અને ડાયરેક્ટ ફરિયાદ કર્યા વિના, જાણ કર્યા વિના અચાનક પોલીસ આવે, કઈ રીતે આવી શકે? અને આવો બધો મેં કયો ગંભીર ગુનો કર્યો છે જેના કારણે મારી ઉપર સતત માનસિક ટોર્ચર કરેલ. મને ઉપલેટા પોલીસ સ્ટેશનમાં 3 કલાક સુધી સતત બેસાડી મારો મોબાઈલ લઈ લેવામાં આવ્યો, મને માનસિક ત્રાસ આપ્યો. આનાથી હું બહુ જ વ્યથિત છું. બહુ ગંભીર સમસ્યા છે આ.
પોલીસમાં કોણ કોણ હતા?
પોલીસમાં મુખ્ય આમ તો હું નથી જાણતો, એક પટેલ સાહેબ હતા, બાકી ડી સ્ટાફ હતો મોટે ભાગે.
તમારી માંગણી શું?
મારી માગણી બસ આ તથ્ય જ્યાં સુધી ખુલ્લું ન થાય, સાચી વાત બહાર ના આવે ત્યાં સુધી મારી વાતને ન્યાય મળે એ જ મારી માગણી છે.